નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર, યુટ્યુબર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે પણ સાહિત્ય તરફ જવું છે, શસ્ત્ર પૂજા ભાગ 2. અને આપણા શૌર્ય કવિ ઝવેરચંદ મેઘાણી લખે છે કે જન્મ પહેલાં માના ઉદરમાં બાળક હોય અને એ માએ જો રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતાના પાઠ કર્યા હોય ને, તો એ સંસ્કાર બાળકની અંદર અવશ્ય ઉતરે, ઉતરે ને ઉતરે જ. પણ જો ઊભી બજારે પાણીપુરી ખાધી હોય અને રગેડા કોણી સુધી ઉતરતા હોય, 135ના માવા સોળ્યા હોય અને પછી ગીતો સાંભળ્યા હોય કે મુન્ની બદનામ હુઈ ડાર્લિંગ તેરે લીએ, તો ન્યા પછી ઈ માની કુખે મહારાણા પ્રતાપ કે શિવાજી છત્રપતિની આશા ના રાખી શકાય. ત્યાં તો પછી જોની લીવરના ભાણિયા જ જન્મે ને ભાઈ, ત્યાં પછી જોની લીવરના ભાણિયા જ હોય, બીજી આશા ન રાખી શકાય. પણ આપણો કવિ કહે છે ને કે ધરાવીણ ધાન ન ઉપજે ને કુળવીણ માડું ન હોય, ધરાવીણ ધાન ન ઉપજે ને કુળવીણ માડું ન હોય, ઓઢાગર જેસલ જખરો જેની માં હોથલ પદમણી હોય. એક સત્ય ઘટનાનો પ્રસંગ મારે આપની સમક્ષ રજૂ કરવો છે. અડધી રાતનો મજર ભાંગી ગયો છે, અડધી રાતનો મજર ભાંગી ગયો છે અને ગઢની માલિકોર બે ઘોડા તૈયાર થયા છે. ગઢની માલિકોર બે ઘોડા તૈયાર થયા છે અને બે તોતિંગ દરવાજાની સામે ઘોડા બરોબર આવી અને ઓર્ડર કર્યો, હુકમ કર્યો કે ખોલી નાખો ગઢના દરવાજા, મારે બહાર નીકળવું છે. અને કડાડાડાડાડા કટ કરતા દરવાજા ખુલ્યા ભાઈ હો. અને ઘોડા લઈ અને ઘોડે હવાર બંને બહાર નીકળ્યા અને દરવાજા બંધ થઈ ગયા. 6 મહિનાથી તોપમારો કરતી બહાર પડી રહેલી કાગડોળે જેની રાહ જોતી હતી ને સેના, એ બે હવાર નીકળ્યા ભાઈ બારા હો. અને સેનાપતિને રાડ નાખી કે પકડ દો દોનો કો, માર ડાલો દોનો કો, કાટ દો, માર દો, વરના ये हमें जिंदा नहीं रहने देंगे, अगर वो जिंदा रह गए तो हमें जिंदा नहीं छोड़ेंगे. અને નથી કહેતા કે તીર કમાનથી, ગોળી બંદૂકથી છૂટે અને વહમીબાઈનું વેણ અને નમણી નારનું નેણ, એમ આંખના પલકારામાં બાગડદા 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 કરતા ઘોડા નીકળી ગયા ભાઈઓ. અને હાયલા જશે ફરર હું ફરર ફરર હું ફરર ફરર હું ફરર. અને બે હવારો માટે, ફક્ત બે જ હવારો માટે બાદશાહનો ઓર્ડર થયો અને હાથી, ઘોડા અને પાયદળ ભાલા લઈ ધૂળની ડમરી ઉડાડતું હાલ્યું આવે છે હો વાહે. ફક્ત બે જ ઘોડે હવાર માટે બાગડતા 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 સ્વરો હાલ્યા જાય છે, પણ મચક દેતા નથી, પણ મચક નથી દેતા. અને એમાં બરોબર હાંકડી નહેરાવી અને એમાંય હાથોલિયા થોરની બબે માથોડા વાડ અને વશમાં બરોબર સામેથી બોરડીના થોર માંડેલું એક ગાડું વયું આવે છે ભાઈઓ. અને એક અહવારે બીજા અહવારની સામે જોયું ને કીધું, જોયું? તો કે હા જોયું ને. તો કે હવે શું કરાય? તો કાંઈ નહીં, 200-500 માથા વધેરી અને વીરગતિને વરાય. અને ન્યા બીજા અસવારે કીધું, બીજા અહવારે કીધું કે એમ ન હોય, મરવાના, મારવાના, અટકી જવાના ને છટકી જવાના પણ ટાણા હોય. આપ એક કામ કરો, આપનો ઘોડો થોડોક પાછો કહેવી લ્યો, આપનો ઘોડો થોડોક પાછો કહેવી લ્યો. અને ઓલા આગળના અસવારે ઘોડો પાછો કહેવ્યો અને પાછલા અસવારે ઘોડાને એડી મારીને બગડતા ધુમાપડ કરતો જે ઘોડો દોડ્યો હતો ને એ બગાગ જમ્પ કરતો ભર કૂદી ગયો ભાઈઓ. અને પછી તો બીજા હવારે એડી મારીને એનોય ઘોડો ભર કૂદી ગયો અને ઓલી બાજુ નીકળી ગયા. 85 ગાવનો મજલ કાપી નાખ્યો. અને ત્યાં પાછલા હવારે આગળના હવારને કીધું, સાંભળો છો? હવે સાંભળો છો એ રાજપૂતાણી એના પતિ માટે શબ્દ વાપરે, એટલે બીજો જે હવાર છે એ નારી શક્તિ હતી, મા જગદંબા જીજાબાઈ હતા. અને ઓલા જે પહેલા સ્વર હતા એ શાહજી હતા. જીજાબાઈએ કીધું, સાંભળો? કે બોલો. હવે મારાથી એક ડગે નહીં મળાય. કેમ? તો કે હવે મારાથી ઘોડા ઉપર નહીં બેસી શકાય. શું કામ? તો કે મને પ્રસૂતિની પીડા ઉપડી છે, મને પ્રસૂતિની પીડા ઉપડી છે, મને બાળક જન્મવાની તૈયારી છે, પણ આપ નીકળી જાઓ, કારણ કે દેશને, હિન્દુસ્તાનને આપની જરૂર છે. અને ન્યા શાહજી બોલ્યા છે કે આપને એકલા મૂકીને હું વયો જાઉં તો હું રાજપૂત ન કહેવાઉં. અને ન્યા જીજાબાઈએ કીધું તમને મહાભારત, રામાયણ અને મા ભગવદ્ ગીતા અને મા ભવાનીની સોગંદ છે કે આપ નીકળી જાઓ, આપને દેશની જરૂર છે, દેશને આપની જરૂર છે, હું મારું કરી લઈશ. અને શાહજી નીકળી જાય છે ભાઈ હો. અને ભાલાને ટેકે 85 ગામનો ઘોડા ઉપર મજલ કાપીને આવેલી ક્ષત્રિયાણી હેઠે ઉતરે છે અને ચોટીલાને ભુજિયાથી થોડો નાનો ડુંગરો એવો સડપ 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 ડગલા માંડે છે ને બરોબર સેના પૂગી ગઈ ભાઈ હો. અને ન્યા સેનાપતિ આ દ્રશ્ય જોઈને દંગ રહી ગયો કે ઓ હો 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 હો, ये मैं क्या देख रहा हूँ? प्रसूति की पीड़ा, बच्चे जन्मने की तैयारी, बच्चा पैदा होने की तैयारी, और ये माँ जगदम्बा, ये राजपूतानी शेर नहीं हो सकती है, बाकी ये ताकत किसी और की नहीं है. આંખોમાં એણે જાણે અજંપો થઈ ગયો, એટલી મોટી ચિંતા પહેરી ગઈ. ને સેનાપતિ કંઈ બોલે એ પેલા અધૂરિયા હોય ને એ લોકોએ એવું કીધું કે કાટ ડાલો ઉસ औરત કો, ઉસ औરત કો કાટ ડાલો. ન્યા સેનાએ પછી કીધું કે ऐसी गलती कभी मत करना हो, ऐसी गलती करना नहीं, वरना ये राजपूतानी शेरनी है, हमको निगल जाएगी.
ઉનકો જાને કે લીએ માર્ગ દે દો. અને સૈન્ય હટી ગયું ભાઈ હવે. અને ક્ષત્રિયાણી મા જગદંબા જીજાબાઈ રાજપૂતાણી સડપ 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 ડગલા માંડતા ડુંગરો ચડી ગયા ભાઈ હો. અને ત્યાં માથે શિવાલય હતું. અને શિવાલયના દરવાજા ખોલ્યા. શિવ મંદિર છે. દહેક મિનિટ ઉપર ચડ્યા પછી જે દરવાજા ખોલ્યા છે, દરવાજા ખોલીને અંદર ગયા અને અંદર જઈને દરવાજા બંધ કરી દીધા છે. અંદર જઈ અને દરવાજા મા જગદંબાએ બંધ કરી દીધા. દહેક મિનિટ થઈ મિત્રો, ફક્ત દહેક મિનિટમાં બાળકના રડવાનો અવાજ સંભળાણો. ઉવા ઉવા ઉવા, અને ભેખડો મંડી ધ્રુજવા હો, પહાડોની ભેખડો ધ્રુજવા માંડી. અને ન્યા સેનાપતિ અવાજ કર્યો, હુંકાર કર્યો તો, બેટા બેટા, લડકા હૈ યા લડકી, મુઝે બતા દો આપ કે લડકા હૈ કે લડકી, અને મુઝે ઉસકા મુંહ દેખના હૈ. અને ન્યા જગદંબાએ શિવાલયની માલિકોરથી ગર્જના કરી હતી, સિંહ ગર્જના કરી હતી હો. શિવાલયની માલિકોરથી સિંહ ગર્જના કરી અને કીધું કે આજે જોવા ન મળે હો, હવે તો મારો શિવો. એ દિવસથીનું નામ શિવો પડી ગયું, કારણ કે શિવાલયમાં જન્મ અને શિવ મંદિરમાં હાજરી, એટલા માટે શિવાજી નામ પડ્યું. અને એ જગદંબા એ વખતે નામ પાડીને બોલ્યા છે કે મેરા શિવા જબ 18 સાલ કા હોગા और तेरे सीने में पैर रखकर जब बर्छी मार देगा ना, उस दिन देख लेना, अभी नहीं देख सकता तू. આ ક્ષત્રિયાણી રાજપૂતાણી, અને જેનો ભરથાર રાજપૂત હોય ને, બખ્તર પહેરવાવાળો, કાંચળી પહેરવાવાળો નહીં, કારણ કે કાંચળીને તો ભોણમાં લઈ જઈને ઉંદરડાએ ઓશિકા કરતા હોય છે નાગની કાંચળીને. અને બખ્તર પહેરવાવાળાની ઘરવાળી, શસ્ત્ર પૂજા કરવાવાળાની ઘરવાળીની આ શક્તિ, આ તાકાત હોય છે. અને મિત્રો, એવું જ ભારત રત્ન આપણને મળ્યું છત્રપતિ શિવાજી મહારાજ, કે જેમનો જન્મ શિવાલયમાં થાય છે અને શિવ મંદિરમાં જન્મ્યા પછી હિન્દુસ્તાનના રખોપા કરવા માટે માથા મૂકતા વાર નથી કરી. આ રાજપૂતોનો ઉજળો ઇતિહાસ છે મિત્રો. આ સુવર્ણ અક્ષરે લખાઈ જતો હોય છે, લખવો નથી પડતો. સમજાય ત્યારે વંદન. જય માતાજી મિત્રો. Thank you, thank you very much.